અબરા તકબલ મિના નકાંતા જમી ઉલાહી પટુવા લઈ ના আল্লাহ রেহিন আল্লাহ মা তো জাতি নথি ভলত কেল্লাহর তো ভজী বাপ দে আল্লাহ তোমার ভবিষ্যত অল্লাহ অল্লা আমার আল্লাহ অমরে দুজখৰ ভজী পড়ে মাপ দে আল্লাহ অমরে মা বাপ রে বাপরি দে અલ્લાહ નમ આફરી દેવ આમ રામુસી તો તારે મુલો કરી દેવ અલ્લાહ તુમરે હબી બોલ દિન જો મોતે માફરી દેવ યાર નમ દાળુઈ અલ્લાહ નમલા મુસી હોટ કે હુંલે પન દેવ અલ્લાહ હમરા બાહ લઈલા તુમર હબી તો મહોબબ કુમાર કચે યાર અનો હરમાર હબી બરમાતે યામર દુસ હલા તુમ યરાઈ

ইয়াব লাইন তুলিলে বেকাৰ